Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર hero splendor+ બાઇક આવેલ છે. બાઇક વેચવાનું છે, ઘરઘરા બાઇક છે, સેલ્ફ સ્ટાર્ટ મેગવ્હીલ સાથે બાઇક જોવા મળશે. બાઇક માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. મિત્રો, આ વીડિયો પૂરો જોજો જેથી તમને કિંમત, માલિકનો મોબાઈલ નંબર સમજાઈ શકે. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને જે મિત્રો હીરો સ્પ્લેન્ડર બાઇક લેવા ઈચ્છતા હોય તેને આ વીડિયો શેર જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે hero splendor+ બાઇકની મોડલની, બે હજાર અને ઓગણીસનું મોડલ છે. બાઇક તમને સિલ્વર કલરમાં જોવા મળી જશે. સેલ્ફ સ્ટાર્ટ બાઇક છે અને ઘરઘરાવ બાઇક છે, તો એક જ માલિકે ચલાવેલું બાઇક છે, સાચવેલું બાઇક છે. સારા ટાયર જોવા મળશે અને બાઇકમાં બેટરી સારી જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. બાઇકની કન્ડિશન જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ પર કન્ડિશન જોવા મળી જશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી બાઇક વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. વાત કરીએ આપણે બાઇકની કિંમતની, તો માલિકે બાઇકની કિંમત ચુમ્માલીસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: ત્રેસઠ પાંચ બાવન ચોપન આઠ ત્રેવીસ. માલિકનો મોબાઈલ નંબર છે. ચુમ્માલીસ હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. બાઇક તમને જોવા મળશે જિલ્લો અમરેલી, ગામ નાજાપુર ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર મળી જશે અને ફેસબુક પેજ પર વિડીયોમાં પણ માલિકનો નંબર મળી જશે, તો માલિકનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.